એટલે કડકમાં કડક રીતે એને હું તો કહું છું જેલ ભેગો જ કરવો જોઈએ, જે ડીજે વગાડનાર હોય એને બી અને જે લઈને નીકળ્યા હોય એને પણ. કારણ કે ગણપતિ દાદાને જ્યારે તમે એમ કહો છો, કાયદો શીખવાડો છો, ગણપતિ દાદા લઈને નીકળનારાને તમે કાયદો શીખવાડો છો, તો એ કાયદો બધા માટે હોવો જોઈએ. ભગવાનથી ઉપર કોઈ છે નહીં, બરોબર છે? એ પછી હું હોઉં કે હું મારા લગ્નનો બી વરઘોડો લઈને નીકળ્યો હું મારા છોકરાના, તો ત્યાં ડીજે ના જ વાગવો જોઈએ. બસ મારું કહેવું એવું છે, બધા માટે કાયદો એક રાખો અને જ્યાં સુધી ન્યાય મંદિર રિપેર ના થાય, એટલે એનો મતલબ એવો નહીં કે 10 વર્ષ સુધી તમે રિપેર જ કર્યા કરો અને એના નામે પૈસા જ ખાધા કરો, એવું બી ના કરવું જોઈએ.
કે આવતા ગણેશોત્સવ સુધી કોઈપણ રાજકીય પાર્ટીને કે કોઈપણ બીજા ઉત્સવના આયોજન દરમિયાન ડીજે ચાર દરવાજા વિસ્તારની અંદર વગાડવા દેવામાં નહીં આવે. પણ જો કોઈ પાર્ટી આના ઉપરવટ જઈને કે કોઈ પણ રાજકીય વ્યક્તિ યાત્રા કરતું હોય, આની ઉપરવટ જઈને જો આની અંદર આ ડીજે ચાર દરવાજા વિસ્તારમાં વાગશે તો ચાર દરવાજાના યુવાઓ ભેગા થઈને એમને ચારે દરવાજાથી બંધ કરી વચ્ચે ઊભા રાખીને એમને સવાલ કરવાની અંદર આવશે કે તમે ખાલી ગણેશોત્સવને જ કેમ દર વર્ષે ટાર્ગેટ કરો છો?
હંમેશા જે હાઈ ડેસિબલ વોઇસ હોય છે એના વાઇબ્રેશનને કારણે બિલ્ડિંગોને તો નુકસાન થાય છે, સાથે સાથે હેલ્થને પણ નુકસાન થતું હોય છે. તો એ તો બધા આ રિપોર્ટ આવેલા જ છે અને આ કોઈ જે એએસઆઈ છે એમણે આ પ્રકારનું એનાલિસિસ કર્યા પછી જ આ વસ્તુને આપણે જાહેરનામું બહાર પડેલું છે, તો એને ઇમ્પ્લિમેન્ટ કરાવવામાં આવશે.